નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ક્ષત્રિયોના વિવાદ વચ્ચે હવે વિરોધનો સામનો કરી રહેલા ભાજપે હવે જયેશ રાદડિયાને સાઇડલાઇન કરતા રાજકારણ ગરમાયું છે. રાદડિયાનો સૌરાષ્ટ્રમાં જબરજસ્ત પ્રભાવ છે, તેમ છતાં ભાજપે તેને લોકસભાની ટિકિટ તો ન આપી, પરંતુ જ્યાં તેને બિનહરીફ ડાયરેક્ટ છે અને ત્યાં અમિત શાહના ખાસ ગણાતા બિપિન પટેલ ઉર્ફ બિપિન ગોતા નામના મેટિંગને જાહેર કરી અને રાદડિયા ભાજપને ચેલેન્જ કરી છે. બીજી તરફ રાદડિયાના લોકસભાની પોરબંદર સીટ પર મનસુખ માંડવિયાને જીતવા માટે પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, તેમને આ સીટ પર ટિકિટ મળવાની આશા હતી, પરંતુ રાદડિયાને ભાજપ ગુજરાતના મંત્રીમંડળમાંથી બાકાત કર્યા બાદ લોકસભામાં પણ સાઇડલાઇન કરી દીધા હતા. હવે તેમનું ઇપકોમાંથી પત્તું કપાવવાની વિતરણ ચાલી રહી છે. ત્યારે આ દરમિયાન આજે અમિત શાહ પોરબંદરમાં જ છે અને રાદડિયા અમિત શાહ સાથે સ્ટેજ પર ઉપર બેઠા છે. જો કે રાદડિયાને જાહેરમાં નારાજગી જાહેર નથી કરી, પરંતુ ભાજપના મેન્ડેટ છતાં રાદડિયાને ઉમેદવાર ફોર્મ ભરી દઈને અને ભાજપ સાથે સીધો વિરોધ નોંધાવ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.